નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
ભારતીય કિસાનસંઘ કચ્છ જિલ્લાનો 23મો સ્નેહમિલન રાપર માનવ ધર્મપ્રસાર આશ્રમ ખાતે જિલ્લા પ્રમુખ કરમણભાઈ ગાગલના અધ્યક્ષસ્થાને યોજાયો. શરૂઆત કિસાન ગીત, સંતોના કરકમળ અને સર્વ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યું. તેમાં ઉપસ્થિત શ્રી સ્વામિનારાયણના સંતો શ્રી અક્ષર સ્વામીજી અગાઉ કિસાન સંઘના ભાઈઓ તથા બહેનો 71ના યુદ્ધ વખતે જે કામગીરી કરી હતી તેમને બિરદાવ્યા હતા અને ખેડૂતોને આશીર્વચન આપ્યા હતા. ગુરુજી માનવ ધર્મ આશ્રમ અશ્વર જાગીર શ્રી ભૈરવનાથ બાપુ, કથાકાર શ્રી સૂર્યશંકર ગોર ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી જગમાલભાઈ આર્યએ પણ ખેડૂતોને ગાય આધારિત ખેતી કરવા માર્ગદર્શન આપ્યું હતું. પ્રદેશ મહામંત્રી શ્રી આર કે પટેલ કચ્છના નર્મદાના કામ થયા છે અને હજુ પણ જળ માટે ચિંતા કરી હતી અને સંગઠન માટે માર્ગદર્શન આપ્યું હતું. પ્રદેશ ઉપાધ્યક્ષ શામજીભાઈ મયાત્રાએ ખેડૂતોને જાગૃત કરવા અને સંગઠનને મજબૂત બનાવવા માટે માર્ગદર્શન કર્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક શ્રી ત્રિકમભાઈ છાંગાએ સજીવ ખેતી માટે માર્ગદર્શન આપ્યું હતું અને ઉપસ્થિત પ્રદેશ સંયોજિકા રાધાબેન બોડિયા, જિલ્લાના માજી પ્રમુખ શિવજીભાઈ બરડિયા, સ્કાય યોજના, પીજીવીસીએલ નર્મદા અને અન્ય પ્રશ્નો બાબતે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. તેમાં ઉપસ્થિત જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી, જિલ્લા કોષાધ્યક્ષ હરજીભાઈ વોરા અને પ્રદેશના માજી કારોબારી સદસ્ય વિઠ્ઠલભાઈ ભીમાણી, જિલ્લાના પૂર્વ પ્રમુખ માવજીભાઈ ચાટિયા, હંસરાજભાઈ કેસરાણી, જિલ્લાની પૂર્વ ટીમ જેમાં જિલ્લાના વાલી ડાયાભાઈ રૂડાણી, મોહન બાપા, કિશોરભાઈ વાસાણી, જિલ્લા ઉપાધ્યક્ષ બચાભાઈ માતા, રામજીભાઈ છાંગા, જિલ્લા સહમંત્રી ભીમજીભાઈ કેરાસિયા, જિલ્લા સંયોજિકા લાલુબેન રાબડિયા, મંત્રી શાંતાબેન પટેલ, કચ્છના તાલુકા પ્રમુખો રાપર તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડા, મંત્રી જયેશભાઈ પટેલ, ભચાઉ તાલુકા પ્રમુખ દેવજીભાઈ છાંગા, ભુજ તાલુકા પ્રમુખ કાનજીભાઈ ગાગલ, માંડવી તાલુકા પ્રમુખ રતિલાલભાઈ રાબડિયા, નખત્રાણા તાલુકા પ્રમુખ શિવદાસભાઈ પટેલ, લખપત તાલુકા પ્રમુખ ધનજીભાઈ પટેલ, મુન્દ્રા તાલુકા મંત્રી રમેશભાઈ આહિર અને આ કાર્યક્રમમાં કચ્છમાંથી આડેસરથી કરી અને નારાયણ સરોવર સુધીના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને રાપર તાલુકાની પૂરી ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી અને દાતાઓએ દાન ભેટ ખૂબ આપ્યું હતું અને આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન જિલ્લાના મંત્રી વાલજીભાઈ લીંબાણીએ કર્યો હતો. આભાર વિધિ બચાભાઈ માતાએ કરી હતી અને આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. જય બલરામ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live, Kutch.